વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે હિંમતનગરની હિંમત હાઈસ્કૂલમાં સર્વરોગ નિદાન કેમ્પ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ યોજાઈ, જેમાં મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. આ કેમ્પમાં તેર જેટલી આરોગ્ય સેવાઓ અને પંચાવન જેટલા તબીબીઓ દ્વારા મફત નિદાન કરવામાં આવ્યું. જિલ્લા સાંસદ શોભના બારૈયા, ધારાસભ્ય વીડી ઝાલા, ભાજપ જિલ્લા પ્રમુખ સિદ્ધાર્થ પટેલની ઉપસ્થિતિમાં આ મહા હેલ્થ ચેકઅપ કેમ્પનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
આજ રોજ આપણા લોકપ્રિય વડાપ્રધાન અ, મોદી સાહેબનો આજે જન્મદિવસ છે અને વિશ્વમાં ગણો, ભારતમાં ગણો કે ખાસ કરીને ગુજરાતમાં આજે સમગ્ર જગ્યાએ આ સરસ અ, રીતે કાર્યક્રમ અલગ અલગ બેનર તળે યોજાઈ રહ્યા છે. એના ભાગરૂપે આજે અ, હિંમતનગર મુકામે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના આગેવાન, શામળાજી ટ્રસ્ટના અ, માન્ય સભ્યશ્રી અને હિંમતનગર કેળવણી મંડળના સભ્ય માન્ય સિદ્ધાર્થભાઈ પટેલના નેતૃત્વમાં હિંમત હાઈસ્કૂલમાં આજનો આ કાર્યક્રમ અ, ફ્રી મેડિકલ કેમ્પ અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનો કેમ્પ અને વિશાળ સંખ્યામાં અ, જનમેદનીના વચ્ચે આજે યોજાયો છે. અને ઘણા બધા જે છે ગ્રામ્ય સ્તરના, આખા જિલ્લાના, સાબરકાંઠા જિલ્લામાંથી પણ અલગ અલગ ગામોથી આ કેમ્પમાં બધા ભાગ લઈ રહ્યા છે અને એનો લાભ લઈ રહ્યા છે. ભલે એ પોતાના આંખની બીમારી હોય, કે, અ, કોઈ શરીરની બીજી કોઈ બીમારી હોય, દાંતની હોય, એમ અલગ અલગ પ્રકારની કોઈ પણ બીમારી હોય તો હિંમતનગરના પ્રતિષ્ઠિત ડોક્ટરો આપણે એ બધા જ આ કેમ્પમાં અ, આજ રોજ આપણા લોકપ્રિય વડાપ્રધાન અ, મોદી સાહેબનો આજે જન્મદિવસ છે અને વિશ્વમાં ગણો, ભારતમાં ગણો કે ખાસ કરીને ગુજરાતમાં.